એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણા દરેક અંબાસા ધામ બધામાંથી કાઢશે.
અંબાના ધામમાંથી કાઢશે,
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું.
દરેક મુસ્લિમો ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે અને આ વાત કહી છે ઈશુદાન ગઢવીએ. ઈશુદાન ગઢવીએ આ વાત ત્યારે કહી કે જ્યારે તેઓ અમદાવાદના ઓઢવમાં જે મેગા ડિમોલેશનની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન તેમના દ્વારા આ કહેવામાં આવ્યું છે કે દરેક મુસ્લિમો અને મુસ્લિમના આગેવાનો એ ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે. આ વાત જ્યારે વાયરલ થઈ, મીડિયા સમક્ષ આવી, ત્યારે મુસ્લિમ આગેવાનોએ ઈશુદાન ગઢવીને કહ્યું છે કે તમે સમયસર માફી માંગી લેજો, અમને ખબર છે તમે સજ્જન વ્યક્તિ છો એટલે અમે સંયમ રાખીને બેઠા છીએ. હવે ઓઢવમાં ડિમોલેશનની કામગીરીમાં ઈશુદાન ગઢવી એવું બોલી ગયા છે કે મુસ્લિમ આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે અને આ વાત જ્યારે મુસ્લિમ આગેવાનોને ખબર પડી ત્યારે મુસ્લિમ આગેવાનોએ કહ્યું કે ઈશુદાન ગઢવી સમયસર માફી માંગી લેજો, અમને ખબર છે તમે સજ્જન વ્યક્તિ છો એટલે અમે સંયમ રાખીને બેઠા છે. હવે ઈશુદાન ગઢવી શું કહી રહ્યા છે સાંભળો મારી સાથે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ગતરોજ જે એક નિવેદન મારું વાયરલ થયું છે, જેમાં હું માનું છું કે એમાં અડધું પડધું નિવેદનને જોઈન્ટ કરી દેવાયું છે મુસ્લિમ સમાજને લઈને. તો મારું કહેવાનો ભાવાર્થ બહુ ક્લિયર છે. આજે પણ મુસ્લિમ સમાજના ઘણા લોકો ખૂબ સારું કામ કરે છે અને હું હંમેશા ધર્મ, જાતિ, જ્ઞાતિથી ઉપર આપણે કામગીરી કરીએ છીએ. ઈશુદાનભાઈ સર્વ સમાજ માટે, સર્વ લોકો માટે ખૂબ લાગણી ધરાવું છું અને કામગીરીમાં અત્યાર સુધીના મારા કેરિયરમાં ક્યારે મેં એ ભાત પાડી નથી. પરંતુ જે નિવેદન તોરી મરોડીને અત્યારે પેશ કરવામાં આવી રહ્યું છે કે મેં એવું કહ્યું કે ભાઈ મુસ્લિમ સમાજના તમામ બુટલેગરો, મારું કહેવાનો ભાવાર્થ સ્પષ્ટ હતો કે ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, પણ કેટલાક ભાજપના આગેવાનો, જે મુસ્લિમના આગેવાનો, એ કેટલા ધંધા ક્યાં કરે છે અને કઈ રીતે છે એની મારું કહેવાનું ઇન્ટેન્શન એ હતું. તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આ બાબતને કોઈ લેવા દેવા નથી. અને છતાંય કદાચ માન લો કોઈને પણ લાગણી ઠેસ પહોંચી, સ્વાભાવિક છે કે આપણી લાગણીઓ સમાજ, જ્ઞાતિ, ધર્મને લઈને હોય છે. તો હું તહે દિલથી તમામ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનોને હું અંતર હૃદયના અંતરથી એ શબ્દોને લઈને ક્ષમા માંગુ છું. અને હંમેશા આપણે સૌ ગુજરાતના ભલા માટે સારું કામગીરી કરીએ અને તમારો ઈસુદાનભાઈ સૌ માટે સારું કરે એવી માતાજીને પ્રાર્થના પણ આપણે કરીએ. કોઈને પણ લાગણી દુભાણી તો મેં કીધું કે એ ઇન્ટેન્શન મારું બહુ ક્લિયર, મેં આખી આખું તમે સાંભળશો તો ક્લિયર ખ્યાલ આવી જશે, પણ છતાંય એ લોકો જે ફેરવતા હોય એમને પણ મારી વિનંતી છે કે આવી રીતે ખોટા વિડીયો ન ફેરવો. મારા ઘણા સારા કામોના, મારા સારા સારા ઉલ્લેખોના, મેં સમાજો માટે, ખેડૂતો માટે, વંચિતો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે હું લડું છું, એના વિડીયો ફેરવશો તો મને પણ ગમશે. પણ છતાંય હું કોઈ નાનપ નથી અનુભવતો. કદાચ કોઈ દિવસ ક્યારે પણ લાગણી દુભાઈ હોય, આજે નહીં ભવિષ્યમાં પણ ક્યારે કોઈ લાગણી દુભાય તો આ તમારો ભાઈ ઈસુદાનભાઈ તમારા માટે હાજર છે. તમારી જે પણ લાગણીઓ છે એ લાગણીઓ સાથે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તો આ હતા ઈસુદાન ગઢવી કે જેમણે એવું કહ્યું હતું કે મુસ્લિમ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના બુટલેગરો છે. તેમને ક્ષમા માંગી છે, પરંતુ એ ક્ષમા આડી અવડી લઈ જઈને માંગવામાં આવેલી સલાહ છે. હવે તમને એ વિડીયો સંભળાવવા માંગીશ કે જે વાયરલ થયું છે ને તેમાં ઈસુદાન ગઢવી શું બોલ્યા છે.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણા દરેક અંબાસા બધામાંથી કાઢશે.
અંબાના ધામમાંથી કાઢશે,
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. મારે જાહેરમાં કહું છું. અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે.